નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ ચૌદસોથી સોળસો, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો પચાસ, અમરેલી નવસો પચાસથી પંદરસો ચોત્રીસ, બાબરા તેરસો છથી પંદરસો ચુમ્મોતેર, સાવરકુંડલા બારસો પચાસથી પંદરસો, જેતપુર એક હજાર ચુમ્મોતેરથી પંદરસો એકસઠ, ભાવનગર બારસોથી પંદરસો તેર, બોટાદ અગિયારસોથી પંદરસો એકોતેર, જસદણ ચૌદસોથી પંદરસો એકાવન, જામનગર આઠસો એંસીથી સત્તરસો, મહુવા નવસોથી તેરસો પંચાવન, તળાજા પંદરસો પંદરથી પંદરસો પંદર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકાવન, હળવદ ચૌદસોથી પંદરસો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.